નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. થાનગઢમાં જુગાર ધામ પર દરોડો, 20 શખ્સો પાસેથી 6.69 લાખનો મુદ્દામાલ જપ્ત, એક આરોપી ફરાર. સુરેન્દ્રનગર એલસીબી અને એસઓજી પોલીસે થાનગઢમાં વરિયા ટાઇલ્સ સામે આવેલી સર્વોદય સોસાયટીમાં દરોડો પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે અશોકસિંહ ભગુભા ઝાલાના ભાડાના મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે જુગાર રમતા 20 શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 4.87 લાખ, 22 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1,32,000 અને એક સીએનજી રિક્ષા કિંમત રૂપિયા 50,000 મળી કુલ 6.2970 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મકાન માલિક અશોકસિંહ ઝાલા ફરાર થઈ ગયો છે. પકડાયેલા આરોપીઓમાં મોટા ભાગના લખતર તાલુકાના તરમણિયા, કડુ અને ધાંગધ્રા તાલુકાના જેગડવા ગામના રહેવાસી છે. થાનગઢ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દરોડામાં પકડાયેલા આરોપીઓમાં અનિરુદ્ધસિંહ જીવુભા રાણા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, ભગવાનભાઈ લવજીભાઈ મકવાણા, રહેવાસી ગામ જેગડવા, તાલુકો ધાંગધ્રા, રાજુભાઈ નાનજીભાઈ કામલપરા, રહેવાસી ગામ જેગડવા, તાલુકો ધાંગધ્રા, ઘનશ્યામભાઈ ઉર્ફે હરખાભાઈ માધુભાઈ લરખડિયા, રહેવાસી ગામ જેગડવા, તાલુકો ધાંગધ્રા, દિનેશભાઈ રમણીકભાઈ ઝીંઝુવાડિયા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, દેવિનસિંહ જગદીશસિંહ વાઘેલા, રહેવાસી ગામ જેગડવા, તાલુકો ધાંગધ્રા, ધીરજભાઈ હકાભાઈ ઝીંઝુવાડિયા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, રામસંગભાઈ સુરસંગભાઈ દાદરેસા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, નીરવસિંહ મહાવીરસિંહ ઝાલા, રહેવાસી કડુ, તાલુકો લખતર, ગંભીરસિંહ દાજીભાઈ જાડેજા, રહેવાસી ગામ વિછિયા, રામજીભાઈના મકાનમાં ભાડેથી, સુરુભાઈ ગ્યાલુભાઈ ઝાલા, રહેવાસી કડુ, તાલુકો લખતર, દિવ્યરાજસિંહ રણજીતસિંહ રાણા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, ગજેન્દ્રસિંહ દિલુભા ઝાલા, રહેવાસી કડુ, તાલુકો લખતર, ઇન્દ્રજીતસિંહ ભગવતસિંહ ઝાલા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, લખધીરસિંહ વિક્રમસિંહ ઝાલા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, અજીતસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા, રહેવાસી થાન, નરેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ ઝાલા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર, પરાક્રમસિંહ સામતસિંહ ઝાલા, રહેવાસી કડુ, તાલુકો લખતર, સુરુભા જાંબા રાણા, રહેવાસી સુરેન્દ્રનગર અને ધર્મેન્દ્રસિંહ જદુવીરસિંહ ઝાલા, રહેવાસી તરમણિયા, તાલુકો લખતર અને ફરાર અશોકસિંહ ભગુભા ઝાલા, રહેવાસી થાનગઢ વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી LCB police inspector જે જે જાડેજા, PSI JY Pathan, parole furlough સ્કોડના PSI RH Jhala અને એસઓજીના પીએસઆઈ RJ Gohil સહિતની ટીમે પાર પાડી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.